સાબરકાંઠા જિલ્લામાં 24 કલાકમાં બે યુવકોના મોતની ઘટનાઓથી શોકની લાગણી છવાઈ છે. ઈડરના સપ્તેશ્વર ખાતે 23 વર્ષીય નિલેશ પરમાર સાબરમતી નદીમાં ડૂબી ગયા, જ્યારે વિજયનગરના કણાદરમાં 18 વર્ષીય અલ્પેશભાઈ ધોધ પર સેલ્ફી લેતા વહેણમાં તણાઈ મૃત્યુ પામ્યા. નિલેશનો મૃતદેહ 12 કલાક બાદ મળ્યો. ઈડર અને હિંમતનગર ફાયર વિભાગે 7 કલાક સુધી શોધખોળ કરી, પરંતુ નિલેશનો મૃતદેહ મળ્યો નહીં. સોમવારે સવારે 40 ફાયરમેન અને એસડીઆરએફ ટીમે શોધ શરૂ કરી. 10 વાગ્યે મૃતદેહ મળ્યો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટનાઓએ ચોમાસામાં કુદરતી સ્થળોએ સાવચેતીની જરૂરિયાત દર્શાવી છે. પ્રવાસીઓ અને સ્થાનિકોને જોખમી કૃત્યો ટાળવા અને સુરક્ષિત રહેવા અપીલ કરાઈ છે. ધોધ અને નદીઓના વહેણમાં સેલ્ફી લેવાનું ટાળવું જોઈએ, જેથી આવી દુર્ઘટનાઓ નિવારી શકાય. Institute of Chartered Accountants of India, ICAI A Chartered Accountant, CA Final, Intermediate અને ફાઉન્ડેશન પરીક્ષા મે 2025નું રિઝલ્ટ જાહેર કર્યું છે. સીએ ફાઇનલમાં બોરસદના ખેડૂત પુત્રએ ઓલ ઇન્ડિયા નવમો રેન્ક મેળવ્યો છે, જ્યારે સુરતના શુભમ ચોપડાએ ઓલ ઇન્ડિયા 13મો રેન્ક મેળવ્યો છે, જ્યારે ઇન્ટરમીડિયેટમાં સુરતના તન્મય શાહે ચોથો રેન્ક હાંસલ કર્યો છે. પાટણમાં ઠાકોર સમાજે 15 લાખના ખર્ચે દીકરીઓ માટે શિક્ષણ અને સુરક્ષા સુવિધાઓથી સજ્જ લાઇબ્રેરી બનાવી છે. બાયોમેટ્રિક હાજરી સિસ્ટમથી ફિંગરપ્રિન્ટ દ્વારા એન્ટ્રી એક્ઝિટ થાય છે, જેનો સમય પરિવારને મેસેજ દ્વારા જાણવા મળે છે. આ પહેલથી દીકરીઓની સુરક્ષા અને શિક્ષણ પર ખાસ